ગુજરાતમાં ઘણા વર્ષો પછી કોંગ્રેસ ક્યાંક એક્ટિવડમાં જોવા મળી છે પરંતુ જે ગઈકાલે મીટિંગ મળી હતી તેની અંદર જ હવે કોંગ્રેસને વધારે કેવી રીતે મજબૂત કરી શકાય તે માટે થઈને રાહુલ ગાંધી દ્વારા કોંગ્રેસ નેતાઓને ટકોર કરવામાં આવી છે અને આ જ ટકોરને લઈને ગેનીબેન ઠાકોરનું સૌથી મોટું વેદન સામે આવ્યું છે શું છે સમગ્ર વિષય જોઈશું આજના વિડીયોમાં નમસ્કાર હું મોહનસિંહ અને તમે જોઈ રહ્યા છો રેરભાઈ ન્યુઝ આપણે જોયું હતું કે ગુજરાતમાં થોડા સમય અગાઉ ગુજરાતના કોંગ્રેસનું અધિવેશન યોજાયું હતું ચોસઠ વર્ષ બાદ ક્યાંક કોંગ્રેસ ફરી એક વખત એક્ટિવ મોડમાં જોવા મળી હતી અને જે તે સમયે નક્કી કરવામાં આવ્યું હતું કે હવે ગુજરાતમાં દરેક જિલ્લા માટે થઈને પાંચ લોકોની કમિટીની રચના કરવામાં આવશે અને આ જ રીતે હવે કોંગ્રેસનું સંગઠન છે તેને વધારે ને વધારે મજબૂત બનાવવામાં આવશે તેવી ક્યાંક વાત કરવામાં આવી હતી પરંતુ જો વાત કરવામાં આવે ગઈકાલની મિટિંગ વિશેની અને જે પ્રમાણે ગેનીબેન ઠાકોરે કહ્યું હતું પ્રમાણે કે હવે પાંચ સભ્યોની મીટિંગ તો કરવાની છે ને ખાસ કરીને પાંચ સભ્યોની બેઠક પણ બોલાવવામાં આવશે ને દરેક જિલ્લાને લઈને હવે કેવી રીતે કોંગ્રેસ વધારે મજબૂત થઈ શકે તે વાત પણ કરવામાં આવી છે ને કોંગ્રેસના દરેક જિલ્લાની અંદર ઘણી બધી જગ્યાઓ એવી પણ છે કે જેમાં મહિલાઓને પણ ક્યાંક હવે મોકો આપવામાં આવે એવી પણ રાહુલ ગાંધી દ્વારા સીધી જ ટકોર કરવામાં આવી છે સૌથી પહેલાં તો સાંસદ ગનીબેન ઠાકોરને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે આવનાર સમયની અંદર એ પાંચ જણાની કમિટી ત્રણ પ્રદેશમાંથી હોય એઆઈસીમાંથી હોય અને નીચે જિલ્લાથી બ્લોક સુધીના લોકોને ટિકિટોની વેચણી હોય સંગઠનમાં ભલામણ કરવાની હોય એમાં ખાસ કરીને એસસી એસટી ઓબીસી મહિલા એમને પ્રાયોરિટી આપવા માટેની વાત હોય અને આજે ખૂબ સારી વાત રાહુલજીએ કરી કે જેટલા જિલ્લા છે એમાંથી અમુક જિલ્લાઓની અંદર મહિલા કો મહિલાઓને પણ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ બનાવવા જોઈએ અને એમણે બીજી પણ એક વાત કરી કે બેસ્ટ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે એના જિલ્લાની અંદર સારું કામ કરશે તો નેક્સ્ટ જ્યારે પણ કોંગ્રેસની ગવર્મેન્ટ આવે ત્યારે સારું કામ કરવાવાળાને સીએમ પણ બનાવવો જોઈએ અને એને સારા મંત્રી પદે પણ રાખવો જોઈએ એટલે હું માનું છું ત્યાં સુધી ખાસ કરીને એમને જે લોકો વિસ્તારમાં નથી રહેતા ધારો કે કોઈ મોટી સિટીઓમાં ધંધા બિઝનેસ અર્થે રહેતા હોય ને ચૂંટણીઓ લડવા પૂરતા પોતાના વિસ્તારમાં જતા હોય તો એમના માટે પણ એક રેડ સિગ્નલ સમાન એમને કીધું કે જ્યાં પણ તમે નેતૃત્વ કરવા માગો છો ત્યાં જ તમારું રેસીડેન્ટ હોવું જોઈએ અને ત્યાં જ લોકો સાથે તાલમેલ હોવો જોઈએ એટલે આ પ્રકારનો એક જમીન સાથે જોડવા માટેની વાત એ રાહુલજીએ તમામ નેતાઓને કરી છે આવનાર સમયની અંદર એ પાંચ જણાની કમિટી ત્રણ પ્રદેશમાંથી હોય એઆઈસી માહિતી હોય અને નીચે જિલ્લાધિકરણ બ્લોક સુધીના લોકોને ટિકિટોની વેચણી હોય સંગઠનમાં ભલામણ કરવાની હોય એમાં ખાસ કરીને એસી એસટી ઓબીસી મહિલા એમને પ્રાયોરિટી આપવા માટેની વાત હોય અને આજે ખૂબ સારી વાત રાહુલજીએ કરી કે જેટલા જિલ્લા છે એમાંથી અમુક જિલ્લાઓની અંદર મહિલા કો મહિલાઓને પણ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ બનાવવા જોઈએ અને એમણે બીજી પણ એક વાત કરી કે બેસ્ટ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે એના જિલ્લાની અંદર સારું કામ કરશે તો નેક્સ્ટ જ્યારે પણ કોંગ્રેસની ગવર્મેન્ટ આવે ત્યારે સારું કામ કરવાવાળાને સીએમ પણ બનાવવો જોઈએ અને એને સારા મંત્રી પદે પણ રાખવો જોઈએ એટલે હું માનું છું ત્યાં સુધી ખાસ કરીને એમને જે લોકો વિસ્તારમાં નથી રહેતા ધારો કે કોઈ મોટી સિટીઓમાં ધંધા બિઝનેસ અર્થે રહેતા હોય ને ચૂંટણીઓ લડવા પૂરતા પોતાના વિસ્તારમાં જતા હોય તો એમના માટે પણ એક રેડ સિગ્નલ સમાન એમણે કીધું કે જ્યાં પણ તમે નેતૃત્વ કરવા માગો છો ત્યાં જ તમારું રેસિડેન્ટ હોવું જોઈએ અને ત્યાં જ લોકો સાથેને તમારો કાયમી એક રોજંદાર વ્યવહાર વ્યવહારિક તરીકે એમની સાથે તાલમેલ હોવો જોઈએ એટલે આ પ્રકારને એક જમીન સાથે જોડવા માટેની વાત એ રાહુલજી એ તમામ નેતાઓને કરી છે એટલે જે પ્રમાણે તેમના દ્વારા વાત કરવામાં આવી એ પ્રમાણે રાહુલ ગાંધી દ્વારા જે ગુજરાત કોંગ્રેસના લોકોને ટકોર છે એ જ મુજબ હવે પાંચ પાંચ લોકોની ટીમ બનાવવામાં આવશે જેમાં એક કેન્દ્રીય વ્યક્તિ હશે ને તેના સિવાય બીજા જે ચાર લોકો હશે તે ત્યાંના વિસ્તારના હશે અથવા તો પછી ગુજરાત કોંગ્રેસના જે તે સક્રિય નેતાઓ છે એ જ દરેક લોકોની હવે એક ટીમ બનાવવામાં આવશે અને આ જ ટીમ હવે આગામી ચૂંટણી માટે પણ કામ કરશે કારણ કે હવે ગુજરાતમાં વિસાવદરની ચૂંટણી લઈ લો કે કડીના ચૂંટણીના પણ

ને પંદર જ દિવસની અંદર રાહુલ ગાંધી ફરી એક વખત ગુજરાત આવે છે અને ખાસ કરીને મીટિંગનું આયોજન કરે છે કે દરેક જિલ્લા પ્રમુખમાં ક્યાંક મહિલાઓને હોદ્દો આપવામાં આવે એટલું જ નહીં જે વિસ્તાર માટે લોકો ચૂંટણી લડી રહ્યા છે એ લોકોનું ઘર પણ ત્યાં જ હોવું જોઈએ જેથી કરીને તેના જમીન સાથે એ લોકો જોડાયેલા રહે એવી દરેક વાતને ગઈકાલની મિટિંગ માટે કરવામાં આવે છે એટલે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે જે મુજબ નિર્ણય કરવામાં આવ્યો છે એ પ્રમાણે ગુજરાત કોંગ્રેસના નેતાઓ દ્વારા કામકાજ કરવામાં આવશે કે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર